ભરૂચના જીએનએફસી ઓવરબ્રિજ ઉપર ગમખ્વાર માર્ગ aksmat સર્જાયો હતો, જેમાં બાઇક સવાર યુવાનનું મોત નીપજ્યું હતું. આ બનાવની વિગતો ઉપર નજર કરીએ તો ભરૂચના નબીપુરના ગરીબ નવાઝ પાર્કમાં રહેતો સાજિદ શેખ નવસારી નોકરી અર્થે રોજ અપડાઉન કરે છે. તે પોતાની બાઇક ભરૂચ રેલવે સ્ટેશન પર મૂકે છે અને ટ્રેનમાં નોકરી અર્થે જાય છે. આજરોજ સવારના સમયે તે જીએનએફસી ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ઓવરસ્પીડ જતા ટેમ્પાના ચાલકે બાઇકને ટક્કર મારી હતી, જેમાં યુવાન માર્ગ ઉપર પટકાયો હતો અને ટેમ્પાના ટોટિંગ પૈડા તેના ઉપર ફરી વળતા ગંભીર ઇજાના પગલે તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. aksmat બાદ ટેમ્પો ચાલક ટેમ્પો સ્થળ ઉપર જ મૂકીને ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો હતો. પોલીસે ફરાર ટેમ્પા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
આ ગાડી અહીંયા આઈસર છે. આ ડ્રાઈવર અહીંયાથી જતો રહ્યો છે. અમે અહીંયા એફઆરઆઈ કરવા જઈએ છીએ. અમારી પોલીસ પ્રશાસનથી એટલી વિનંતી કે આનો ન્યાય અપાવે. આ જે મરનાર વ્યક્તિ છે, આની 27-28 વર્ષની ઉંમર છે, આનો 2 વર્ષનો છોકરો છે. ને પોલીસ પ્રશાસનને બી વિનંતી છે, વારે વારે ઘડીએ આ રોડની ઉપર accident થાય છે અને માસૂમોના ભોગ થાય છે.